નમસ્કાર મિત્રો, આજના વિડીયો હું તમને બતાવીશ કે તમે કેવી રીતે તમારા મોબાઈલની જે કોલ હિસ્ટ્રી હોય છે તેને તમે કેવી રીતે ડિલીટ કરી શકો. આ મિત્રો, જે પણ લોકોના તમારા મોબાઈલની અંદર કોલ આવ્યા હોય અને જેમને પણ તમે કોલ કર્યા હોય, જો તમે ઈચ્છતા હો કે જે હિસ્ટ્રી બધી છે કોલની તે તમે ડિલીટ કરવા ઈચ્છતા હો તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. મિત્રો, કોલની હિસ્ટ્રી ડિલીટ કરવા માટે તમારે સિમ્પલ સૌ પ્રથમ અહીંથી કોલર એપ્લિકેશન ઓપન કરી લેવાની રહેશે. કોલર એપ્લિકેશન ઓપન કરશો એટલે જેને બી તમે કોલ કર્યા હશે અને જેના પર તમને કોલ આવ્યા હશે તે બધા કોલ્સની ડિટેલ્સ તમને અહીં જોવા મળી જશે. તો હવે તમે માની લો કે તમારે કોઈ પણ હિસ્ટ્રી જે છે તે ડિલીટ કરવી છે, તો સિમ્પલ તેના માટે શું કરવાનું રહેશે, કોઈ પણ એક નંબર ઉપર તમારે આ રીતે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. તેની ઉપર ક્લિક કર્યા પછી તમને અહીંથી ડિલીટનું ઓપ્શન જોવા મળી જશે. જોઈ શકો છો, આ જે ડિલીટ લખેલ છે તેની ઉપર તમે ક્લિક કરી અને ડિલીટ કરી શકો છો. તમે ઈચ્છતા હો કે બધા એકસાથે તમારે ડિલીટ કરવા છે તો સિમ્પલ અહીંથી નંબર ઉપર ક્લિક કરી અને અહીંથી એક ઓપ્શન તમને જોવા મળી જશે સિલેક્ટનું. આ જે સિલેક્ટ લખેલ છે, આ જે અહીંથી સિલેક્ટ લખેલ છે તેની ઉપર સિમ્પલ તમારે ક્લિક કરી દેવાના રહેશે. તેની ઉપર ક્લિક કર્યા પછી ઉપર જે તમને અહીંથી રાઇટનું આઇકન આપેલું છે જે સિલેક્ટ કરવાનું તેની ઉપર સિમ્પલ ક્લિક કરી દેવાનું રહેશે, એટલે બધા સિલેક્ટ થઈ જશે. બધા સિલેક્ટ થયા પછી અહીંથી ડિલીટ લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, એટલે જે હિસ્ટ્રી છે તે ઓટોમેટિક બધી ડિલીટ થઈ જશે. તો આ રીતે તમે મિત્રો એક જ ક્લિકની અંદર ગમે તે મોબાઈલની અંદર કોલ હિસ્ટ્રી જે હોય છે તે ડિલીટ કરી શકો છો. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો એક વિડીયોને લાઇક કરી દેજો.